હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આશા છે કે તમે બધા મજામાં હશો. ને તો મિત્રો, આજે થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજનો વીડિયો શાના ઉપરથી છે. તો મિત્રો, ચેનલ પર નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને
સો ફ્રેન્ડ્સ, આપણે ઘરેથી નીકળી ચૂક્યા છીએ આપણા ભાઈના ઘરે જવા માટે અને ત્યાં જઈને જોઈએ છે કે શું શું છે. અને મિત્રો, થંબનેલ ઉપરથી તમને ખબર પડી ગઈ છે કે આજે ફેમિલીમાં એક નવું મેમ્બર આવી ગયું છે, એ તમે જોઈ શકશો આગળ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, વિડીયોને એન્જોય કરો, વિડીયોને ફૂલ સપોર્ટ કરજો ફ્રેન્ડ્સ. આ આપણું નવું મેમ્બર છે ફેમિલીમાં, એ તમે જોઈ શકો છો. કેવું છે એ તમે કોમેન્ટમાં જરૂર કહેજો મિત્રો. અને અત્યારે ટ્રેક્ટરને વધારવાનું મુહૂર્ત હતું તો વધાવી રહ્યા છે. ટ્રેક્ટર બહુ સરસ લાગી રહ્યું છે ને ઉપર મારે મોટા ભાઈ અને એમનો બાબલો છે, એને બહુ મજા આવી રહી છે આજે ટ્રેક્ટર ચલાવવાની, પોતે ચલાવી રહ્યો છે. તો વિડીયોને એન્જોય કરો અને ચેનલ પર નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, અને વધુને વધુ શેર કરો જેથી મને પણ પ્રોત્સાહન મળે આગળ વીડિયો બનાવવાનું. ને આ બધા આવ્યા છે ટ્રેક્ટરના વધામણા કરવા માટે, તમે જોઈ શકો છો વિડીયોમાં. સાઈડમાં ફોટોગ્રાફર ફોટો પાડી રહ્યા છે અને ટ્રેક્ટરને ચાંદલા બાંદલા કરીને એનું મુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. ટ્રેક્ટર કેવું છે અને કેવું લાગી રહ્યું છે એના વિશે જરૂર કોમેન્ટ કરજો મિત્રો. વિડીયોને એન્જોય કરો. સો ફ્રેન્ડ્સ, ટ્રેક્ટર વધાવી ચૂક્યા છીએ અને આ લોકોનું મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. હવે બધા આપણા સગા સંબંધીઓ છે અને આપણા કાકા બાપાના જ છે બધા. અને હવે મારા મોટા ભાઈના છોકરાને ટ્રેક્ટર પર ગોળ કરવામાં આવી રહ્યા છે. ભાઈને બહુ જલ્દી છે ઉતરવાની ટ્રેક્ટર ઉપરથી. તો ફ્રેન્ડ, ટ્રેક્ટર આપણે વધાવી ચૂક્યા છીએ અને વીડિયો ફૂલ મોજ એન્જોય કરો. આ અમારા મોટા ભાઈ ને બહુ હસવું આવી રહી છે, તમે જોઈ શકો છો નાના ભાઈને. હા હા, અત્યારે ગોળ ગામ મૂકીને મોઢું મીઠું કરવામાં આવી રહ્યું છે અમારા ભાઈ. વીડિયો તો મિત્રો, આપણે ટ્રેક્ટર વધાવીને ઘરે નીકળી ચૂક્યા છીએ, આપણે ઘરે જઈ રહ્યા છીએ. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણા નાના ભાઈ.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ હતું ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં કહેજો કે ટ્રેક્ટર કેવું છે. ફ્રેન્ડ, બાય બાય, મળીશું એક નવા વિડીયોની સાથે. અને ચેનલ પર નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you guys.